અક્કા મક્કા પાંચ પીર કેટલું દૂર છે?
અક્કા મકા પાંચ પીર.
હલો. અક્કા મક્કા પાંચ પીર, અક્કા મક્કા પાંચ પીર, એ હજરા દૂર છે, એ જાવું રણુજા કેટલું દૂર છે.
જાઉં દૂર છે,
એ અક્કા મક્કા પાંચ પીર, એ જાવું રણુજા કેટલું દૂર છે.
પાંચ પીર જાઉં. આ હું પડ્યું એ વચ્ચે મળદાર લોકો.
એ મકાઓ, એ હકમકાઓ, તમે ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો
અમે રણુજા જાય છીએ.
અને આયા ક્યાંથી?
મક્કા મદીથી.
તો મક્કા મદીનાના હક્કા મક્કા પાંચ પીર કહેવાય તે તમે જ છો. હક્કા મક્કા પાંચ પીર બહુ સત્ય છે. જો તમે બહુ સત્ય હોય તો આ એક મળું છે એને બેઠું કરી જાઓ.
હાલો
નહીં હુઆ.
લગા જોર. Once more.
ક્યાં હુઆ? નહીં હુઆ.
क्या हुआ? नहीं हुआ? હવે તું જા.
હલો.
નો હુઆ? રેકો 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 લગા લગા.
શું થયું મકાઓ?
અમારથી નો થયું.
ન થયું?
ના,
થોડીક મહેનત કરો ને.
હવે નથી થાય એવું.
નથી થયું તો હું કરી દઉં.
ના કરી દો.
કરી દ્યો.
અરે સુરખિયા, ઊભો થા, આપણા ઘરે મહેમાન આવ્યા છે.
હાલ લે,
આ તો થઈ ગયું એલા.
ભૂખ લાગી.
ભૂખ લાગી અમને.
ભૂખ લાગી હે? હા તો બેસી જાવ સામે.
રખ્યા.
ગુંદી ગાંઠિયા.
રામુ.
પથ્થર.
હવે અમારે પાણી પીવું છે.
અરે મકાઓ, તમારે પાણી પીવું તો વાયમાં હાથે પી લ્યો.
હા,
હલો વન ટુ હલો.
લગા જોર. મીઠું મીઠું ગાય છે.
ક્યાં હુઆ? નહીં હુઆ,
એ કોયલ બોલે કુ મીઠું મીઠું ગાય છે. મારા રામા ધણી ના અંગને જય મલા જય રામા પીર બોલે. કોયલ બોલે કુ કુ મીઠું મીઠું ગાય છે.
હાલો હાલો. કોયલ બોલે કુકુ મીઠું મીઠું બોલે.
લગા લગા. અમારથી ન પીવાણું.
તો હું પૈ દઉં. આવી જાઓ.
અમારે એક આ મૂંગો છે, એનો
મૂંગો છે તે તો ભાગી ગયો.
ઈ બોલવા માંડ્યો છે,
નથી બોલતો.
બોલવા માંડ્યો એટલે દિયો ગયો.
બોલતો જ નથી.
એને પૂછો તો હરખી બોલે કે નથી બોલતો? ના પાડે. એને કોઈ એક વાર રામાપીરની જય બોલે, જરૂર બોલતો થઈ જાય છે.
આપીને જાય.
બોલ રામા પીરની
બોલો.
પીરની જય, બોલો હિન્દવા પીરની જય.
જય, બોલ હિન્દવા પીરની જય.
અરે મકાઓ, તમે ક્યાં જઈ રહ્યા છો અને ક્યાં સુધી જવાના છો?
અરે મકામતીથી આયા છે ને રણુજા જાત્રા જઈ રહ્યા છે.
તો રણુજાનો રામો પીર હું પોતે છું.
એમ જો તમે રણુજાના રામ પોતે હોય તો અમારે પાછું મક્કા જવું છે.
અરે મકાઓ, જો તમારે પાછું મક્કા જવું હોય
હા,
તો તમારી હો હોની ટોપી લઈ અને માથે બેસી જાઓ. પોતાની ટોપી જ પોતાને મક્કા મદીના પુગાડશે.
બરોબર છે.
અને રામાપીરનું નામ લેતા જજો અને મક્કા મદીના હાલ્યા જજો.
બોલ રામા પીરની જય, હિન્દવા પીરની જય.